જમાદિલ આખીરનો ચાંદ દેખાતા જ અમદાવાદ હજરત શાહેઆલમ દરગાહ શરીફ ખાતે પરંપરાગત રીતે લાડુ વહેંચવાની સાથે ૫૬૪માં ઉર્સનો પ્રારંભ કરવામાં આવ્યો. અમદાવાદ ખાતે હજરત સૈયદ સિરાજુદ્દીન શાહે આલમ સરકાર રહેમતુલ્લાહ અલૈહનો ઉર્સ મુબારક છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત રીતે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. 20 દિવસ સુધી ઉજવાતા આ ઉર્સમાં દુનિયાભરથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ હજરત શાહેઆલમ રહેમતુલ્લાહ અલૈહ દરગાહ શરીફની જિયારત માટે ઉર્સ પ્રસંગે હાજરી આપતા હોય છે. ઇસ્લામી મહિના જમાદિલ આખીરનો 29મો ચાંદ દેખાતા તારીખ 14મી ડિસેમ્બરને ગુરુવારે લાડુ વહેંચવામાં આવ્યા હતા. પ્રતિ વર્ષની જેમ જ આ વર્ષે પણ હજરત શાહેઆલમ દરગાહના ખિદમતગાર સુબાખાન પઠાણ દ્વારા 1500 કિલો લાડુ તૈયાર કરી અને લોકોને વિતરણ કરવામાં આવ્યા હતા. અત્રે એ નોંધનીય છે કે ચાંદ દેખાતા લાડુ વેચવાની વર્ષો જૂની પરંપરા આજે પણ ચાલુ છે અને 15મા ચાંદથી સંદલ શરીફ ઉર્સ, ગુલપોશી અને મહેફિલે સમા તેમજ બીબીઓનો મેળો ભરાય છે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.